Good morning, hallelujah. જીવન પિતા પરમેશ્વરના પ્રેમી નામમાં હું રમેશ તથા રૂથ આપ સર્વનો અમારી આ Gujarati Bible Reading ચેનલ પર હૃદયથી સ્વાગત કરીએ છીએ અને આપનો આવકાર કરીએ છીએ. અમારા એક નમ્ર પ્રયત્ન કે અમે રોજે રોજ એક બાઇબલ અધ્યાયનું વાંચન કરીએ છીએ અને તેને પ્રસારિત કરી રહ્યા છીએ. જો તમને અમારા આ કાર્યને આવકારતા હો અને તમે અમને વધુ મોટિવેટ કરવા માંગતા હો, તો પ્લીઝ અમારા આ મહેનતને માટે તમે એક લાઈક કરો અને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરો. પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો, કેમ કે તમારી એક લાઈક અને એક સબસ્ક્રિપ્શન અમારા કાર્યને વધુ મોટિવેશન આપે છે, અમને વધુ ઉત્તેજિત કરે છે. જેઓએ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી છે એ સર્વનો પણ અમે અમારા ખરા હૃદયથી આભાર માનીએ છીએ. અમારા આ ચેનલ પર અમે નાના શોર્ટ્સ પણ મૂકીએ છીએ જે બાઇબલને લગતા છે, તો તમે તે પણ માણી શકો છો. તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો. ચલો તો પિતા બાપનો આભાર માનતા કે આપણને આ સમય આપ્યો, આ તક આપી કે આપણે તેમના જીવંત વચનોનું વાંચન કરવા જઈ રહ્યા છીએ. હાલમાં આપણે અયુબના પુસ્તકનું વાંચન કરી રહ્યા છીએ અને આજે આપણે અયુબના પુસ્તકમાંથી તેના 9મા અધ્યાયનું વાંચન કરવા જવાના છે. તો એક ટૂંકી પ્રાર્થના કરતા આપણે પિતા બાપના જીવંત વચનોનું વાંચન કરીશું. જીવંત પિતા પરમેશ્વરના પ્રેમી નામમાં અમે તમારો આભાર માનીએ છીએ, તમારો ધન્યવાદ કરીએ છીએ કે તમે અમોને એક નવો દિવસ અમારા જીવનમાં આપ્યો અને આ દિવસને આશીર્વાદિત કીધો. દિવસને માટે જોઈતા તમામ સારા વાટા પૂરા પાડ્યા અને અત્યારે આ સમય, આ તક તમે અમોને આપી કે અમે તમારા જીવંત વચનોનું વાંચન કરી શકીએ. પિતા બાપ, તમારા આ જીવંત વચનો અમે અમારા અશુદ્ધ હોઠો દ્વારા વાંચી શકીએ છીએ, કેમ કે તમારા એકના એક પુત્રના લોહીના પ્રતાપે અમે આ વાંચવાને માટે શક્તિમાન બન્યા છે. ત્યારે પિતા બાપ, તમે આ વાંચનને આશીર્વાદિત કરજો.
અને આ વાંચન, એના શબ્દો જે તમારા મુખના શબ્દો છે એ ઘણા લોકો સુધી પ્રચાર પ્રસાર પામે અને કોઈક એક આત્મા જીતાય અને કોઈ પણ આત્મા નાશમાં ન જાય તેને માટે તમારી કૃપા થવા દો. વચનો સાંભળનાર સઘળા શ્રોતાજનોને, સઘળા ભાઈ બહેનોની પર તમારી આશીષની વર્ષા થવા દેજો. અમારી વિનંતી તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં સાંભળો અને તેને માન્ય કરો બાપ.
આમીન.
આમીન. અયૂબનું પુસ્તક અને તેનો નવમો અધ્યાય. અયૂબ. ત્યારે અયૂબે ઉત્તર આપ્યો, હું ખરેખર જાણું છું કે એમ જ છે, પણ માણસ ઈશ્વરની આગળ કેમ કરી ન્યાયી ઠરે? જો તે એની સાથે વિવાદ કરવાને ઈચ્છે તો 1000 પ્રશ્નોમાંથી એકનો પણ ઉત્તર તે એમને આપી શકે નહીં. એ તો જ્ઞાની તથા સામર્થ્યવાન છે. તેમની સામો થઈને કોણ આબાદાની પામ્યો છે? તે પર્વતોને ખસેડે છે અને જ્યારે તે પોતાના કોપથી તેમને ઊંધા વાળે છે ત્યારે તેઓને તેની ખબર પડતી નથી. તે ધરતીને હલાવીને પોતાને સ્થળેથી ખસેડે છે અને તેના સ્તંભો કંપે છે. તે સૂર્યને આજ્ઞા કરે તો તે ઉગતો નથી અને તારાઓને બંધ કરીને છાપ મારે છે. તે એકલા આકાશને વિસ્તારે છે અને સમુદ્રના મોજા પર વિચરે છે. તે સપ્તર્ષિ, મૃગશીર્ષ તથા કૃતિકાના તથા દક્ષિણના નક્ષત્ર મંડળના સર્જનહાર છે. તે અગમ્ય મહાન કૃત્યો, હા, અગણિત ચમત્કારી કાર્યોના કર્તા છે. તે મારી પાસેથી જાય છે તો પણ હું તેમને દેખતો નથી. વળી તે આગળ ચાલ્યા જાય છે પણ હું તેમને જોઈ શકતો નથી. તે પકડી લે તો તેમને કોણ રોકશે? તેમને કોણ કહેશે, તમે શું કરો છો? ઈશ્વર પોતાનો કોપ પાછો ખેંચી નહીં લેશે. અભિમાનીને સહાય કરનારાઓ તેમની આગળ નમી પડે છે.
ત્યારે તેમને ઉત્તર આપવાને તથા તેમની સાથે વાદ વિવાદ કરવાને યોગ્ય શબ્દો ચૂંટી કાઢવાને હું કેટલો બધો અશક્ત છું. જો હું ન્યાયી હોત તો પણ હું તેમને ઉત્તર ન આપત. હું મારા ન્યાયાધીશને કાલાવાલા કરત. જો મેં તેમને બોલાવ્યા હોત અને તેમણે મને ઉત્તર આપ્યો હોત, તો પણ હું માનત નહીં કે તેમણે મારો સાથ સાંભળ્યો છે. કેમ કે તે તોફાન વડે મારા ચૂરે ચૂરા કરે છે અને વિના કારણ મારા ઘા વધારે છે. તે મને શ્વાસ લેવા દેતા નથી, પણ મને કષ્ટથી ભરપૂર કરે છે. જો પરાક્રમીના બળ વિશે બોલીએ તો તે જ બળવાન છે. જો ઇન્સાફ વિશે બોલીએ તો મને અરજ કરવાનો વખત કોણ ઠરાવી આપશે? જો હું નિર્દોષ હોઉં તો પણ મારે પોતાને મોઢે હું દોષિત ઠરીશ. જો હું સંપૂર્ણ હોઉં તો પણ તે મને ભ્રષ્ટ ઠરાવશે. પણ હું સંપૂર્ણ છું તો પણ હું મારી પોતાની દરકાર કરતો નથી. હું મારી જિંદગીનો ધિક્કાર કરું છું. એ તો બધું એકને એક જ છે. તેથી હું કહું છું કે તે જેમ દુષ્ટનો તેમ સંપૂર્ણનો પણ વિનાશ કરે છે. જો ફટકાથી તત્કાળ મોત નીપજે તો નિર્દોષની નિરાશાની તે હાંસી કરશે. પૃથ્વી દુષ્ટને સ્વાધીન કરાયેલી છે. તે તેમના ન્યાયાધીશોના મોઢા પર ઢાંક પીછોડો કરે છે. જો તે કૃત્ય એમનું ન હોય તો બીજો કોણ એવું કરે? મારા દિવસો તો કાસદથી વધારે વેગવાળા છે. તેઓ વેગે વહી જાય છે. તેઓમાં કંઈ હિત સધાતું નથી. તેઓ વેગવાળા વહાણોની જેમ તથા શિકાર ઉપર તલપ મારતા ગરુડની જેમ જતા રહે છે. જો હું કહું કે હું મારી ફરિયાદો વિસરીશ, હું મારો ઉદાસ ચહેરો દૂર કરીને હસમુખો ચહેરો ધારણ કરીશ, તો હું મારી બધી વેદના વિશે બીવું છું. હું જાણું છું કે તમે મને નિર્દોષ નહીં ગણશો.
હું દોષિત ઠરવાનો છું જ, તો હું ફોગટ શા માટે શ્રમ કરું છું? જો હું બરફના પાણીથી સ્નાન કરું અને મારા હાથ ગમે તેટલા ચોખ્ખા કરું, તો પણ તમે મને ખાઈમાં નાખી દેશો અને મારા પોતાના જ વસ્ત્રો મને કંટાળો આપશે. કેમ કે તે મારા જેવા માણસ નથી કે હું તેમને ઉત્તર આપું કે અમે તેમના ન્યાયાસન આગળ વાદી પ્રતિવાદી થઈએ. અમારી વચમાં કોઈ મધ્યસ્થ નથી કે જે એમ બંને ઉપર પોતાનો હાથ મૂકે. જો તે પોતાની સોટી મારા પરથી ઉઠાવી લે અને તે મને ડરાવે નહીં, તો તેમની બીક રાખ્યા વગર હું બોલું, કેમ કે હું જાતે ડરું એવો નથી. પ્રભુ, આ વાંચેલા વચનોને સમજવાને માટે અમારી તથા શ્રોતાજનોની સહાયતા મદદ કરો. પ્રાર્થના કરીએ. જીવન પિતા બાપ, તમારો આભાર માનીએ છીએ, તમારો ઉપકાર માનીએ છીએ કે ગત દિવસોમાં તમે અમને સાચવ્યા, સંભાળ્યા અને એક આ નવો દિવસ અમારા જીવનમાં આપ્યો, દિવસને આશીર્વાદિત કીધો. જીવનોને માટે જોઈતા તમામ સારા વાના તમારા અખૂટ ભંડારમાંથી પૂરા પાડ્યા ને વિશેષ આ સમય તમે અમને આપ્યો કે તમારા જીવન વચનોનું અમે વાંચન કરી શકીએ. આ વાંચન વાંચીને અમે ભૂલી ન જઈએ, પણ આ વાંચનના હરેક શબ્દના મર્મો અમે સમજીએ અને સમજવાને માટે પિતા બાપ તમે અમારી સહાયતા મદદ કરો. આ વચનો જે ભાઈ બહેનો સાંભળે છે એ સઘળાઓની પર તમારી આશીષનો વર્ષા થવા દેજો. તો એના કામ, નોકરી, ધંધા, રોજગારોને આશીર્વાદિત કરજો. શારીરિક તંદુરસ્તી બક્ષજો બાપ. કોઈ પણ ભાઈ કે બેન બીમાર હોય, તમારા ગાલ તંદુરસ્ત હાથના સ્પર્શ વડે સ્પર્શ કરી તેઓને સંપૂર્ણ સાજા પણ મળે એવી કૃપા તમે થવા દેજો. ગરીબ અનાથ વિધવાઓની પણ સહાયતા મદદ કરજો બાપ. તેઓને જોઈતા તમામ સારા વાના તમારા અખૂટ ભંડારમાંથી તમારી ઈચ્છા મુજબ પૂરા પાડો બાપ. જે કુટુંબમાં મરણે પ્રવેશ કર્યો હોય એવા કુટુંબને પિતા બાપ તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરજો. અને સ્વજનના જવાથી જે ખોટ કુટુંબમાં પડી છે એ ખોટ સહન કરવાને માટે તમે તેઓની સહન શક્તિનો આત્મા પૂરો પાડજો. વિશેષ પિતા બાપ, ઘણી ઠેકાણે તમારા લોકોની ભયંકર સતામણી થઈ રહી છે.
તેઓને પકડીને જેલમાં પૂરવામાં આવે છે, તેઓના પર ખોટા આરોપો મૂકવામાં આવે છે. ત્યારે પિતા બાપા, તમારા બાળકોને માટે વિનંતી કરીએ કે તમે તેઓની કાળજી લો. તમે સર્વસમર્થ, સર્વજ્ઞ પિતા બાપ છો. ત્યાં તમારા બાળકો જે મુશ્કેલીમાં ફસાયા છે તેઓની સાથે ને પાસે રહેજો અને તેઓની વહારે થાજો. તેઓના કુટુંબની અંદર તમારી સહાય અને મદદ પૂરી પાડજો બાપ. અને જેઓ આ લોકોને તમારા બાળકોને સતાવે છે તેઓના હૃદયને તમે સ્પર્શ કરો અને તેઓના હૃદયને તમે પલટો બાપ. તેઓ પણ તમારા બાળકો બની શકે, તમારા નામને માન મહિમાને ગૌરવ આપે એવી અમે કૃપા દયા તમારી પાસે માંગી લઈએ છીએ. જે યુવાધન અત્યારનું છે એ યુવાધન પ્રભુ પિતા આજે વ્યસનોની અંદર ફસાયું છે, બીજા તમારાથી દૂરના માર્ગોમાં ફસાયું છે. ત્યારે પિતા બાપ, આ યુવાધનને તમારા માર્ગોમાં પાછું વાળો અને તેઓ તમારા બાળકો બની રહે અને તમને માન મહિમાને ગૌરવ આપે અને શૈતાનિક બાબતોથી દૂર રહે એવી કૃપા પર તમે થવા દેજો. અમારા દેશ અમેરિકાને આશીર્વાદિત કરજો, અમારા દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરજો બાપ. વિશેષ તમારો આવો ખૂબ જ નજીક છે. અમે નથી જાણતા તમે ક્યારે આવશો. તમે જ્યારે પણ આવો ત્યારે તમને મળવાને માટે અમે હરદમ તૈયાર હોઈએ, તેને માટે પણ તમે અમારી સહાયતા મદદ કરો. અમે પળપળના પાપી મનુષ્યો છીએ. અમારા પાપોની અમે કબૂલાત કરવા તમારી સમક્ષ આવીએ છીએ. ત્યારે પિતા બાપ, અમને અમારા પાપોની માફી આપો અને અમે સગળાઓને તમારા બાળકો તરીકેનો સ્વીકાર કરો. અમારી આ સઘળી અરજો ગરજો વિનંતીઓ અને અમારી આ પ્રાર્થના તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં અમે તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળો અને તેને માન્ય કરો પિતા.
આમીન.
આમીન, આમીન.